નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ બે બહુપદીઓ એનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર જોઈશું. આઠમો દાખલો જોઈશું. નીચેના પૈકી પ્રત્યેકના અવયવો પાડો. ઓકે, તો અહીંયા આઠમા દાખલામાં અવયવો પાડવાના છે. તો પહેલો દાખલો હતો આઠ એની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત વત્તા બાર એનો વર્ગ બી વત્તા છ એ બી વર્ગ. તો અહીંયા આપણે નિત્યસમ લગાવીશું વત્તા વાળું, આગળ જેવું જ લાગશે પણ અહીંયા સરવાળાવાળું લગાવીશું. તો એક્સ વત્તા એક્સ વત્તા વાયની ત્રણ ઘાત બરાબર એક્સની ત્રણ ઘાત એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સ વાય કૌંસમાં એક્સ વત્તા વાય. હવે આ નિત્યસમને આપણે થોડુંક સાદુરૂપ આપીએ તો એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા અહીંયા ત્રણ એક્સ વાયનો ગુણાકાર એક્સ જોડે થશે અને વાય જોડે થશે. જો એક્સ જોડે થાય તો ત્રણ એક્સ વર્ગ વાય થશે વત્તા જો વાય જોડે થાય તો ત્રણ એક્સ વાયનો વર્ગ થશે. એનો મતલબ કે આના બરાબર પણ એક્સ વત્તા વાયની ત્રણ ઘાત થાય અને આના બરાબર પણ એક્સ વત્તા વાયની ત્રણ ઘાત થશે. હવે આપણો દાખલો શું હતો? આઠ આઠ એની ત્રણ ઘાત વત્તા બીની ત્રણ ઘાત વત્તા બાર એનો વર્ગ બી વત્તા છ એ બીનો વર્ગ, છ એ બીનો વર્ગ બરાબર બરાબર. આના આપણું ઘનમૂળ કેટલું થશે? આઠ એની ત્રણ ઘાતનું, તો આઠ એની ત્રણ ઘાતનું ઘનમૂળ થશે બે એ એની ત્રણ ઘાત વત્તા બીના ઘનનું ઘનમૂળ બી થશે તો એની ત્રણ ઘાત, બીની ત્રણ ઘાત બરાબર. હવે આપણને એ અને બીની એટલે કે એક્સ અને વાયની કિંમત મળી ગઈ. એક્સ બરાબર આપણે નિત્યસમ પ્રમાણે એક્સ બરાબર કેટલા? ટુ એ થશે અને વાય બરાબર કેટલા? બી થશે. તો વત્તા અહીંયા શું જોઈએ છે આપણે? તો ત્રણ ત્રણ તો જોઈએ જ છે એટલે ત્રણ લખી દઈએ. એક્સનો વર્ગ જોઈએ છે એટલે ટુ એનો વર્ગ, તો ટુ એનો વર્ગ અને ગુણાકારમાં વાય, એટલે વાય કેટલા હતા? બી, એટલે અહીંયા બી. તો જો આ બધા એનો ગુણાકાર આટલો થાય છે, તો ચાર બેની બેનો વર્ગ ચાર, ચાર તરી બાર, એનો વર્ગ બી થઈ જાય છે, બરાબર. હવે આપણે આ જોઈએ, આના ફેરવવું હોય તો એ સ્વરૂપે શું કરીશું? તો ત્રણ એક્સ, એક્સ કેટલા હતા? એક્સ એટલે પહેલું પદ ટુ એ લખ્યું અને બીનો વર્ગ, વાયનો વર્ગ, એટલે અહીંયા બીનો વર્ગ, બરાબર. તો આ સ્વરૂપ આપણને મળી ગયું. તો આના પરથી આપણે આના બરાબર આ એક્સ વત્તા વાયની ત્રણ ઘાત લખી શકીએ. તો આના બરાબર શું લખાય? એક્સ વત્તા વાય. એક્સ કેટલા હતા? ટુ એ, તો ટુ એ વત્તા વાય કેટલા હતા? બી, એની ત્રણ ઘાત. હવે ત્રણ ઘાત એટલે ત્રણ વાર ગુણાકાર સ્વરૂપે ટુ એ વત્તા બી, ટુ એ વત્તા બી ગુણ્યા ટુ એ વત્તા બી. તો આ થઈ ગયા અવયવો. એ જ પ્રમાણે બીજો દાખલો જોઈએ, આઠમાનો બીજો. તો અહીંયા નિત્યસમ માઇનસ વાળું લાગશે, એટલે કે એ ઓછા બીની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત ઓછા ત્રણ એ બી કૌંસમાં એ ઓછા બી. હવે આને આપણે આ સ્વરૂપમાં ફેરવીએ, એટલે કે આઠ એની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત ઓછા બાર એનો વર્ગ બી વત્તા છ એ બીનો વર્ગ બરાબર આઠ એની ત્રણ ઘાતના આપણે ઘનમૂળ લખીએ તો બે એ ઘનમૂળ થવાનું, એની ત્રણ ઘાત થાય, ઓછા આના બીની ત્રણ ઘાત સ્વરૂપે લખી શકીએ, બરાબર. અહીંયાથી એ અને બી આપણે છૂટા ત્રણ એ બી લાવવાના, તો એ બીનો ગુણાકાર કેટલો થાય? ત્રણ એ બી આપણે જોઈએ, ત્રણ એ બી, તો ત્રણ એ બી, તો ત્રણ એ કેટલા હતા? અહીંયા ટુ એ હતા, એ અહીંયા ટુ એ અને બી તો બી જ હતા, એટલે ત્રણ દુ છ એ બી આપણે કોમન લઈશું, છ એ બી અહીંયાથી કોમન લઈશું, તો ઓછા છ એ બી કોમન લીધા, તો પહેલામાં શું રહે? છ દુ બાર, એટલે બે રહ્યો,
એ નીકળી ગયો એટલે એ રહ્યો અને બી તો નીકળી ગયો, વત્તા અહીંયા આમાંથી છ એ બી કોમન લઈએ તો શું રહેશે? છ એ બી, એટલે ખાલી બી રહેવાનું, બરાબર.
બે એની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત ઓછા છ એ બીને આપણે ત્રણ ગુણ્યા ટુ એ ગુણ્યા બી સ્વરૂપે લખીએ અને કૌંસમાં ટુ એ વત્તા બી.
તો આના જેવું સ્વરૂપ, આ નિત્યસમ જેવું સ્વરૂપ આપણે અહીંયા બની ગયું. તો અહીંયા આ થયું પ્રથમ પદ, આ થયું બીજું પદ, એની ત્રણ ઘાત. તો આના બરાબર શું થશે? પ્રથમ પદ એટલે કે ટુ એ ઓછા બીજું પદ એટલે કે બી એની ત્રણ ઘાત. હવે ત્રણ ઘાત એટલે ત્રણ વાર ગુણાકાર સ્વરૂપે two A minus B, two A minus B ગુણ્યા ટુ એ માઇનસ બી. આ થઈ ગયા અવયવો. હવે ત્રીજો દાખલો જોઈએ. સત્યાવીસ ઓછા એકસો પચીસ એની ત્રણ ઘાત ઓછા એકસો પાંત્રીસ એ વત્તા બસો પચીસ એનો વર્ગ. અહીંયા આપણે નિત્યસમ માઇનસ વાળું લગાવીશું. એક્સ ઓછા વાયની ત્રણ ઘાત બરાબર એક્સની ત્રણ ઘાત ઓછા વાયની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય કૌંસમાં એક્સ ઓછા વાય. તો આપણો દાખલો હતો અહીંયા સત્યાવીસ ઓછા એકસો પચીસ એની ત્રણ ઘાત ઓછા એકસો પાંત્રીસ એ વત્તા બસો પચીસ એનો વર્ગ. તો બરાબર સત્યાવીસ એટલે ત્રણની ત્રણ ઘાત થઈ જાય, ઓછા અહીંયા એકસો પચીસ એટલે પાંચની ત્રણ ઘાત, અને એટલે પાંચ એની ત્રણ ઘાત થશે અહીંયા, ઓછા એકસો પાંત્રીસ એ. તો આપણે ત્રણ લાવવાના છે અહીંયા, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એ એટલે નવ પંચા પિસ્તાલીસ એ, પિસ્તાલીસ એ આમાંથી કોમન કરીએ આપણે, માઇનસ પિસ્તાલીસ એના આપણે કોમન લેવાના છે. તો એકસો પાંત્રીસ એમાંથી પિસ્તાલીસ એ કોમન લઈએ તો કેટલા રહેશે? પિસ્તાલીસ તરી એકસો પાંત્રીસ એટલે ત્રણ રહેશે, એ નીકળી ગયો. અહીંયાથી માઇનસ કોમન નીકળી ગયો એટલે પ્લસનો માઇનસ થઈ જશે. પિસ્તાલીસ બસો પચીસ એના વર્ગ, એમાંથી પિસ્તાલીસ એ કોમન લઈએ તો એ રહેશે એક, તો એના વર્ગમાંથી એ કોમન નીકળે તો એ રહે. બસો પચીસમાંથી પિસ્તાલીસ કોમન લઈ લઈએ તો પિસ્તાલીસ પંચાય બસો પચીસ એટલે પાંચ રહેશે અહીંયા. ઓકે, બરાબર આ ત્રણની ત્રણ ઘાત ઓછા પાંચ એની ત્રણ ઘાત ઓછા પિસ્તાલીસના આપણે લખીશું ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ એ કૌંસમાં ત્રણ ઓછા પાંચ.
તો અહીંયા જો આના જેવું સ્વરૂપ, આપણે નિત્યસમ જેવું સ્વરૂપ અહીંયા આપણા આપણું થઈ ગયું છે અહીંયા દાખલાનું. એટલે આને લખવું હોય તો એક્સ ઓછા વાયની ત્રણ ઘાત, એક્સ બરાબર કેટલા? ત્રણ થશે અને વાય બરાબર કેટલા થશે? પાંચ એ. એટલે ત્રણ ઓછા પાંચ એ ની ત્રણ ઘાત થશે. ત્રણ ઘાત એટલે ત્રણ ઓછા પાંચ એ ગુણ્યા ત્રણ ઓછા પાંચ એ ગુણ્યા ત્રણ ઓછા પાંચ એ. આ થઈ ગયો જવાબ. હવે ચોથો દાખલો જોઈશું. તો ચોથા દાખલામાં પણ માઇનસ વાળું નિત્યસમ લાગશે, એટલે કે નિત્યસમ લખીશું એક્સ ઓછા વાય, એક્સ ઓછા વાયની ત્રણ ઘાત બરાબર એક્સની ત્રણ ઘાત ઓછા વાયની ત્રણ ઘાત ઓછા ત્રણ એક્સ વાય અને કૌંસમાં એક્સ ઓછા વાય. નિત્યસમ પ્રમાણે આપણે આપણા દાખલામાં જે આપેલું છે રકમ એને ફેરવીશું. તો ચોસઠ એની ત્રણ ઘાત ઓછા સત્યાવીસ બીની ત્રણ ઘાત ઓછા એકસો ચુમ્માલીસ એનો વર્ગ બી વત્તા એકસો આઠ એ બીનો વર્ગ બરાબર ચોસઠ એટલે ચારનું ઘનમૂળ, એટલે ચાર એની ત્રણ ઘાત થશે. અહીંયા ચાર એની ત્રણ ઘાત થશે ઓછા સત્યાવીસ એટલે ત્રણનું સત્યાવીસનું ઘનમૂળ ત્રણ, અહીંયા ચોસઠનું ઘનમૂળ ચાર થાય અને સત્યાવીસનું ઘનમૂળ ત્રણ થાય, એટલે ત્રણ બીની ત્રણ ઘાત થશે ઓછા આને અહીંયા આપણે કોમન શું નીકળશે? તો ચાર એ ગુણ્યા ત્રણ બી ગુણ્યા ત્રણ, એટલે ચાર તરી બાર તરી છત્રીસ એ બી કોમન નીકળશે. આમાંથી છત્રીસ એ બી આપણે કોમન લઈશું. તો પહેલામાં શું રહેશે? છત્રીસ કોમન લઈ લઈએ તો છત્રીસ ચોક છત્રીસ છત્રીસ ચોક એકસો ચુમ્માલીસ થાય, એટલે અહીંયા ચાર રહેશે અને એ એ વર્ગ બીમાંથી એ બી નીકળી ગયો તો એ રહેશે, એટલે ચાર એ રહેશે. એ માઇનસ આમાંથી છત્રીસ એ બી કોમન લઈ લઈએ તો બી તો રહેશે જ, અને એકસો આઠમાંથી છત્રીસ કોમન લઈ લઈએ તો કેટલા રહેશે? ત્રણ રહેશે, એટલે ત્રણ બી. હવે આગળ સાદુરૂપ લઈએ આપણે તો ચાર એની ત્રણ ઘાત ઓછા ત્રણ બીની ત્રણ ઘાત ઓછા ત્રીસ એ બીના આપણે ત્રણ ગુણ્યા ચાર એ ગુણ્યા ત્રણ બી સ્વરૂપે લખી શકીએ, કારણ કે આ ત્રણેયનો ગુણાકાર છત્રીસ એ બી થશે, અને કૌંસમાં ચાર એ ઓછા ત્રણ બી. ઓકે, તો આપણું સ્વરૂપ આનું સ્વરૂપ નિત્યસમ જેવું થઈ ગયું, એટલે આપણે નિત્યસમ પ્રમાણે એક્સ ઓછા વાયની ત્રણ ઘાત સ્વરૂપે લખી શકીએ. એક્સ બરાબર થશે ચાર એ અને વાય બરાબર થશે ત્રણ બી. તો અહીંયા લખીશું ચાર એ ઓછા ત્રણ બીની ત્રણ ઘાત. હવે ત્રણ ઘાત હતી એટલે આને આપણે ગુણાકાર સ્વરૂપે લખીએ તો ચાર એ ઓછા ત્રણ બી ગુણ્યા ચાર એ ઓછા ત્રણ બી ગુણ્યા ચાર એ ઓછા ત્રણ બી. તો આ થઈ ગયા અવયવ. તો આ ચોથા દાખલાના અવયવો થયા. એ જ પ્રમાણે પાંચમો દાખલો જોઈએ તો અહીંયા નિત્યસમ એ ઓછા બીની ત્રણ ઘાત બરાબર એની ત્રણ ઘાત ઓછા બીની ત્રણ ઘાત ઓછા ત્રણ એ બી કૌંસમાં એ ઓછા બી, આ નિત્યસમનો ઉપયોગ કરીશું આપણે. આગળ દાખલો ગણીએ તો સત્યાવીસ પીની ત્રણ ઘાત ઓછા એક ભાગ્યા બસો સોળ ઓછા નવ ભાગ્યા બે પીનો વર્ગ વત્તા એક ભાગ્યા ચાર પી બરાબર. હવે સત્યાવીસ પીની ત્રણ ઘાતના આપણે ત્રણ પી આખાની ત્રણ ઘાત લખીએ ઓછા એક ભાગ્યા બસો સોળને સોળને આપણે એક ભાગ્યા છની ત્રણ ઘાત લખીએ ઓછા નવ ભાગ્યા બે પીનો વર્ગ. એટલે આને આપણે હવે આ સ્વરૂપમાં ફેરવવું પડશે. તો ત્રણ એ બી, તો ત્રણ લખ્યા, એ કેટલા? ત્રણ પી, બી કેટલા? એક ભાગ્યા છ, બરાબર. તો આને કૌંસમાં આવવા જોઈએ એ ઓછા બી એટલે ત્રણ પી ઓછા એક ભાગ્યા છ. તો આનું સાદુરૂપ કરીશું આપણે તો આપણને આ મળશે, આટલું મળશે. ઓકે, તો આના પરથી આપણે લખી શકીએ કે બરાબર ત્રણ પી ઓછા એક છેદમાં છની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત થશે. હવે ત્રણ ઘાત એટલે ત્રણ પી ઓછા એક ભાગ્યા છ ગુણ્યા ત્રણ પી ઓછા એક ભાગ્યા છ ગુણ્યા ત્રણ પી ઓછા એક ભાગ્યા છ. આ થઈ ગયા અવયવો.